આપણી આ ભૂમિ જે છે કાયમ ઉજળી છે, કારણ કે અહીં ભજન ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે તે કાયમ રચાતો રહે છે. એમાં અત્યારે આપણે rajkotમાં છીએ. sadbhavna vrudhashram આયોજિત માનસ રામકથાનું આયોજન છે. મોરારી બાપુના સાનિધ્યમાં રામકથા થઈ રહી છે. ત્યારે અનેક લોકો જે છે, હજારો લોકો, લાખો લોકો પ્રસાદ લઈ રહ્યા હોય છે. તેમને પ્રસાદની સાથે સાથે છાશ પણ આપવામાં આવે છે. આ ટેન્કર બતાડી રહ્યો છું. આ ટેન્કર જોઈને તમને નવાઈ લાગશે કે આ ટેન્કર છાશનું ભર્યું છે અને આવા તો દિવસના અઢીથી ત્રણ ટેન્કર જે છે તે છાશના વિતરણ કરવામાં આવતા હોય છે. અનેક ભક્તો, અનેક શ્રદ્ધાળુઓ પ્રસાદની સાથે સાથે છાશનો પણ જે છે તે આનંદ લેતા હોય છે. અને આ ભજન ભોજન અને ભક્તિના ત્રિવેણી સંગમમાં આપણે જોઈએ તો અત્યારે ચારે બાજુ રામમય વાતાવરણ બન્યું છે. સાક્ષાત લોકોને પણ લાગે છે કે જાણે અયોધ્યામાં આવ્યા હોય તે પ્રકારનું વાતાવરણ છે. અને આપણે જોઈ શકીએ છીએ કે અનેક સંખ્યામાં લોકો આવતા હોય છે, તેમના માટે છાશનું પણ જે છે આયોજન કરવામાં આવ્યું છે. તો હાલ આપણે જોઈ રહ્યા છીએ કે જે લોકોને પ્રસાદ આપવામાં આવી રહ્યો છે, અમૃતરૂપી છાશ આપવામાં આવી રહી છે. અને તમે જોઈ શકો છો કે ટેન્કરમાંથી જે આ જે પીપળું છે તેમાં છાશ ભરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં હજારો લોકો, લાખો લોકો જ્યારે આ છાશનો લાભ લેતા હોય છે અને તે પ્રકારનું આયોજન પણ કરવામાં આવ્યું છે. શું નામ છે તમારું?
મનસુખભાઈ.
શું કહેશો કે કેટલા લોકો અત્યારે આપણે જોઈએ તો અનેક લોકો છે તે છાશ પી રહ્યા છે, તો કેટલું આયોજન કરવું પડતું હોય છે?
અનેક લોકો છાશ છાશ ઘણા પીવે. એટલે મને ત્યાં સુધી આગોતરું આવીને જાજુ જ રાખવું પડે છે, કીધું આમાં ઘટી પડે, એટલે બહુ બહુ જાજુ આવી તો જાજુ કરવું પડે છે.
હા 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 કેવડી ઉંમર છે તમારી?
મારી ઉંમર સાઠ વર્ષ, છતાં મારો છાશ છાશની સેવા કરી રહ્યો છું.
છતાં પણ તમે ઊભા ઊભા અત્યારે સેવા કરી રહ્યા છો. હમ હાલ તમને જે દેખાઈ રહ્યું છે તે છાશનું કાઉન્ટર છે અને પાછળ જે ટ્રક છે તે છાશ છાશનો જે છે ટાંકો ભર્યો છે. અને આપણે કદાચ આ પ્રકારનું જે દ્રશ્ય હોય છે તે બહુ ઓછા જોવા મળતા હોય છે અને એમાં પણ છાશને જે છે અમૃત કહેવામાં આવે છે અને અમૃત પાન કરવા લોકો પણ જે છે અહીં આવતા હોય છે. શું નામ છે તમારું?
ભરતભાઈ ટાંક નામ છે મારું.
હમ હમ
અને કથા શરૂ થઈ ત્યાર પહેલાં દસ દિવસથી અમે આ સેવામાં જોડાયેલા છીએ.
હમ
છાશ ઉપરાંત સ્વચ્છતા, ગ્રાઉન્ડ બધાય ડોમ સાફ કરવા માટે સવારે સાડા છ સાત વચ્ચે અમે આવી જાય છીએ અને અગિયાર સવા અગિયારે જ્યારે પહેલી પંગત શરૂ થાય ત્યારથી અમે છાશ સેવામાં જોડાઈ જાય છીએ અને બપોરના ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી છાશની સેવા અવિરત આપીએ છીએ.
હમ હમ
બહેનો સાથે જોડાયેલા છે. આ અમારા વિશાલભાઈ છે. વિશાલભાઈના હાથ આગેવાની નીચે અમે બધા આ કામ કરીએ છીએ.
હમ હમ શું કહેશો વિશાલભાઈ, અત્યારે છાશ આપવામાં આવી રહી છે, કેટલા લોકોને છાશ અંદાજિત અપાતી હોય છે?
અમારા એડમિન છે.
રોજ પચીસથી ત્રીસ હજાર લોકો છાશ ડેઈલી પીતા હશે ઓછામાં ઓછા, અને કમસે કમ રોજ સાત હજાર લીટર છાશ અમે અહીંયા વિતરણ, હા હા સાત હજાર લીટર એટલે બે ટેન્કર, અઢી ટેન્કર અમે રોજ છાશ વિતરણ કરીએ છીએ.
ઓહો, હમ સાત હજાર લીટર. હમ ઓહો હો. હમ
જેમાં તમે જોઈ શકો છો કે બધી બહેનો અને અમુક જેન્ટ્સ બી, જેન્ટ્સ કાઉન્ટર ઓલી બાજુ રાખેલું છે અને લેડીઝ કાઉન્ટર આ બાજુ રાખેલું. છાશના તમે ભીડ જોઈ શકો છો.
બરાબર. અને તમે જોઈ શકો છો કે છાશ પણ એવું નહીં કે પાણી જેવી છાશ, કે એકદમ દહીંનું ઘોરવું હોય એ પ્રમાણે છાશ અમે બધાને ચીલ ઠંડી અને સારી ક્વોલિટીની rajkot ડેરીની ગુણવત્તાવાળી પાઈ રહ્યા છીએ.
હમ હમ હમ
આપ આ બહેનોનું પર થોડું માર્ગદર્શન લઈ શકો છો.
હમ હમ દરરોજ છાશ આપવામાં આવે છે?
ડેઈલી છાશ આપવામાં આવે છે. ડેઈલી બે ટેન્કર છાશ અહીં વિતરણ કરવામાં આવે છે, બેથી અઢી ટેન્કર.
હમ હમ
પછી જેવી પબ્લિકની આવવાની ક્ષમતા કે કઈએ
હમ આયોજન કેવી રીતે કરો છો? આટલા બધા લોકો આપણે જોઈએ તો છાશ લઈ રહ્યા છે.
આયોજન કરી છે. લગભગ છાશ લઈ રહ્યા છે, ઓછામાં ઓછા ત્રીસથી ચાલીસ મેમ્બર છાશ વિતરણ માટે રોકાયેલા છે.
ઓહો, ત્રીસ થી ચાલીસ લોકો છાશ વિતરણ માટે.
પંદર આ બાજુ છે અને પંદર સામેની બાજુ છે, કેમ કે લેડીઝ ને જેન્ટ્સનો ડિપાર્ટમેન્ટ બંને અલગ અલગ રાખેલો છે, જેથી કરીને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ન થાય અને વ્યવસ્થા જળવાઈ રહે બધી રીતે.
હમ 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 દરરોજ કેટલી છાશ આપવામાં આવે છે?
દરરોજ સાત હજાર લીટર ટોટલ, એક દિવસમાં સાત હજાર લીટર છાશનું વિતરણ કરીએ છીએ અમે અહીંથી, છ થી સાત હજાર લીટર.
દરરોજ એક દિવસની? હમ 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 તો સાત હજાર લીટર, આ આંકડો સાંભળીને તમને પણ કદાચ નવાઈ લાગશે. આંકડો સાંભળીને તમે પણ ચોંકી જશો. સાત હજાર લીટર જેટલી છાશ જે છે તો અહીં વિતરણ કરવામાં આવે છે. અમૃત કહેવાય છે છાશને આપણે ત્યાં, અને તે અમૃત પાવામાં આવે છે અને લોકો પણ જે છે અમૃત પીને જે પ્રસાદ લઈને જે છે તે ધન્યતા અનુભવતા હોય છે. અનેક કાર્યકર્તાઓની ફોજ છે તે છાશ પીરસી રહ્યા છે, અનેક બહેનો છે તે સેવા કરી રહ્યા છે. માજી, કેવું લાગે છે છાશ પીને?
જય સિયારામ. સારું લાગે,
હા હા, છાશ પણ આપવામાં આવે છે.
મસ્ત લાગે ભાઈ. આ હો બહુ સારું કર્યું. આ કોઈ કેટલા દુનિયાને જમાડે છે તો એમનો આભાર માંગીએ અમે.
વાહ. હમ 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 કેવી છાશ છે?
બહુ સારું છે હો સાહેબ, બહુ સારું, મસ્ત સાસ છે.
હા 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 હા. શું નામ છે બેન તમારું?
મારું નામ આચાર્ય લીના.
હમ હમ શું કહેશો, તમે અત્યારે અહીં છાશ પીરસી રહ્યા છો સતત?
અમે છાસ વિતરણનું કરી રહ્યા છીએ સતત. સવારના અગિયાર વાગ્યાના આવી જઈએ છીએ, ચાર વાગ્યા સુધી અમે અહીંયા અમારો સેવાનો લાભ લેતા હોઈએ છીએ અને રોજની વીસ લીટરની ખૂબ મજા આવે છે.
હમ હમ હમ
રોજની વીસ લીટરની છાશ જાય છે.
હમ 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 શું કહેશો, સતત ઊભા ઊભા છાશનું વિતરણ કરી રહ્યા છો, થાક નથી લાગતો?
જરાય નહીં, જરાય થાક નથી, ઉલટી અમારી એનર્જી વધે છે એવું છે. બધી ખબર ટાઈમ કેવી રીતે વયો જાય છે ખબર નથી પડતી એમ ખૂબ મજા આવે છે.
હમ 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 અનેક લોકો છે છાશ લેવા છાશ લેવા આવતા હોય છે, છાશ પીવા આવતા હોય છે. કઈ રીતે તમે આયોજન કરતા હો છો?
જય સિયારામ જય સિયારામ બોલતા જાઓ ને છાશ પીતા જાઓ, જય સિયારામ બોલતા જાઓ ને છાશ પીતા જાઓ, એવી અમારી એનર્જી.
વાહ વાહ વાહ. હમ હમ તમે પણ કામ મૂકીને અત્યારે અહીંયા આ પ્રકારની સેવા કરી રહ્યા હશો.
હા, અમે સવારથી બધું જ કામ કરીને બધું જ કરીને એમ સેવા આવી જઈએ છીએ. સવારના પોરમાં વહેલા ઉઠીને બધું ઘરનું કામ પતાવી અને સેવા માટે હાજર થઈ જઈએ છીએ.
હમ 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 ક્યારેય થાક નથી લાગતો?
ક્યારે થાક નથી લાગતો, ઉલટી એનર્જી વધતી જ જાય છે.
અને છેક સુધી સેવા કરવાના છો?
છેક સુધી જ્યાં સુધી પબ્લિક હોય ત્યાં સુધી અમે સેવા આપીએ જ છીએ, ના જાય ત્યાં સુધી.
હા હા હા.
હા, હા, ફર્સ્ટ દિવસથી જ અમે આવીએ છીએ, સેવાનો લાભ.
અને પહેલા દિવસથી આવો છો?
હા.
શું કહેશો, અત્યારે આટલી મોટી સંખ્યામાં લોકો છાશ અત્યારે પી રહ્યા છે અને જોઈએ તો આપણે એક કાઉન્ટર, આ કાઉન્ટરમાં અનેક લોકો જે છે તો હોય છે, કઈ પ્રકારે આયોજન કરો છો?
અમે સાત હજાર લીટર છાશનું રોજ વિતરણ કરીએ છીએ અને અમારા કાર્યકર્તાઓ દિલથી સેવા કરે છે અને કોઈ પણ ને કાંઈ પણ તકલીફ ન પડે અને જે જે કોઈ અહીંયા પીવા આવે છે છાશ, તેઓ જય સિયારામ બોલે છે અને પ્રેમથી અમારા જેટલા સભ્યો છે સેવામાં તેઓ દિલથી સેવા આપી રહ્યા છે અને બસ એક જ અમારી સેવાનો જ સૂત્ર છે કે છાશ પીવો અને આનંદ કરો.
વાહ વાહ વાહ.
હલો, જાડેજા બખ્તાવરસી કેસરીસિંહ.
શું કહેશો, કેવું લાગે છે તમે અત્યારે છાશ વિતરણ કરી રહ્યા છો?
સાહેબ, અહીંયા સાહેબ અમને બહુ મજા આવે છે અને અમે બે માણસ દરરોજ સેવા કરવા આવી.
દરરોજ સેવા કરવા આવી જાવ છો?
હાજી.
હા હા, કામ મૂકીને આવતા હશો ને?
હાજી, હું રિટાયર થયેલો છું અને સેવા કરવા આવું છું.
હા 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 હા, કેવું લાગે સેવા કરી પછી?
હાજી, બસ બહુ મજા આવે છે સાહેબ.
હા હા હા.
હાજી
અને એમાં પણ રામ નામનું અત્યારે જોઈએ તો ભક્તિમય વાતાવરણ છે અને એમાં તમે સેવા આપી રહ્યા છો, ત્યારે થાક નથી લાગતો?
હાજી. ના ના, કોઈ કોઈ તકલીફ નથી સાહેબ.
હા હા.
ઓકે સાહેબ.
તમારું નામ શું છે માજી?
અમે સેવામાં ને સાંભળવામાં ટાઈમ હોય તો આમાં સેવામાં રહી જાય.
હા, થાક ન લાગે આખો દિવસ ઊભા ઊભા તમે છાશનું વિતરણ કરતા હો છો?
હા, નહીં નહીં, નો થાક લાગે, નો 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 થાક નો લાગે.
હા હા.
સેવામાં કામમાં થાક નો લાગે.
કેવડી ઉંમર છે તમારી?
અમારે છપ્પન સત્તાવન વર્ષની ઉંમર છે.
છતાં પણ તમે સેવા કરો છો?
હા, તો એ કરીશ. હા હા, સત્તાવન.
હા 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 હા. કેવું લાગે અત્યારે આ રામમય કથામાં?
અરે આનંદ આનંદ, એમ કે બહુ મજા આવે છે.
હા હા હા, રામ કથા છે ને આમાં અત્યારે તમે અત્યારે સેવા રૂપે.
હા હા, એના માટે સેવામાં રૂપિયા.
હમ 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 હમ.
હા, બહુ સાસ એટલી સરસ, ઘરે ન પીતા એ સાસ મળે છે.
હા હા હા.
હા, બહુ સરસ સાસ મળે.
પાણી જેવી નથી છાશ.
નથી પાણી જઈને બહુ ઘાટી સાસ છે.
હમ હમ હમ.
હા, પાંચ પચાસ પચાસ હજાર માણસ લેતા હશે.
કેટલા લોકો લાભ લેતા હોય છે? હા હા હા.
હા, ના ના, નો થાક લાગે.
થાક ન લાગે ક્યારેય? ક્યારે લોકો ઉપર ગુસ્સો આવે? કારણ કે આટલા બધા લોકો.
ના ના, નો નો ગુસ્સો આવે. ગમે એટલા પીવા હોય તો પીઓ તમ તમારે.
વાહ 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 વાહ, ગુસ્સો નથી આવતો.
હા, નહીં, ગુસ્સો ન આવે.
હા હા, પ્રેમથી છાશ વિતરણ કરવામાં આવે છે રામના નામ સાથે.
પ્રેમથી સાસ પાવડી. હા, વિતરણ કરવામાં આવે. હા, રામના નામ સાથે. હા હા.
હા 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 હા.
મોરારીબાપુની કથા છે એ સમાજ સુધારક,
હમ
માણસને કેવી રીતે રહેવું, માણસનો ધર્મ શું છે, એના જ્ઞાન માટે આયોજન છે.
હમ હમ. શું નામ છે દાદા તમારું?
કેશુભાઈ કાનજીભાઈ ખેર, rajkot.
હમ હમ. તમે અત્યારે સેવા કરી રહ્યા છો, શા માટે સેવા કરવી જરૂરી છે દાદા?
સેવા જ કરી રહી છે. સંતોએ કીધું છે,
હમ.
વાણિજ્ય ધર્મ, સેવા ધર્મ અને અન્ન ધર્મ.
વાહ
કોઈને તમે વાણી સારી આપો ને એ પણ તમારો ધર્મ છે.
વાહ વાહ વાહ
કોઈને તમે સેવા કરો, કોઈ વૃદ્ધ માણસને બાળું ચાલી ઊભા કરો, કોઈ બીમાર માણસની સેવા કરો, એ પણ એક ધર્મ છે.
વાહ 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 વાહ.
ત્રીજો અન્નનો ધર્મ. આ સેમિનાર છે, આમાં લાખો માણસો આવીને જમે છે, એ પણ એક સેવા યજ્ઞ થયો.
હમ હમ. વાહ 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 વાહ.
યજ્ઞ યજ્ઞ યજ્ઞ. ઉદ્દેશ એ છે, મોરારી બાપુની કથાનો ઉદ્દેશ એ છે કે સર્વ ધર્મ ધર્મ સમાન.
હમ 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 હમ
અહીંયા હિન્દુ મુસ્લિમનો કોઈ પણ ભેદ નથી.
હમ હમ હમ.
સર્વ માણસ જાતિનો ઉદ્ધાર એ જ આપણો ઉદ્ધાર, એ જ ધર્મ.
આટલા બધા લોકો આવે છે દાદા, આયોજન પણ કરવું પડે, ગુસ્સો નથી આવતો ક્યારેય?
નહીં, ગુસ્સો આવે ને તો ગુસ્સો છે ને ઓટોમેટિક સમી જાય છે.
હમ હમ
સમંદરના જેમ મોજા જેમ સમી જાય ને એમ ધર્મને અનુષ્ઠાને એ સમી જાય છે ભાઈ.
હમ
નકર હું રજપૂત છું, છત્રી છું, પગે લાગી લાગીને બધાને કહું છું, પગે લગાડું છું.
હમ હમ.
આજે આ ધર્મને કાજે હું પગે લાગુ છું બધા.
થાક નથી લાગતો?
નહીં, એ ધર્મનું ચેતન એવું છે કે એમાં થાક નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે, નહીં લાગે.
હમ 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 શું નામ છે બેન તમારું?
આરતીબેન અશ્વિનભાઈ અગ્રાવત.
શું કહેશો કે છાસ વિતરણ કરી રહ્યા છો, કેવું લાગે છે?
અરે બહુ જ આનંદ આવે છે કે આપણે હરિ અનંત હરિકથા અનંત, બાપુની કથા જેટલી સાંભળીને એટલી જ ઓછી છે.
હમ હમ હમ
અને આ એક જ સંત એવા છે કે જેને આખા દેશ વિદેશમાં એની પ્રખ્યાતિ એટલી છે.
હમ હમ
અને કથાની અને ભજન ને ભોજનની તો કંઈ કેવું પડે એમ જ નથી.
હમ બેન, આપણે જોઈએ તો અનેક લોકો અત્યારે ત્યાં બેઠા બેઠા સાંભળતા હશે, પરંતુ તમે ઊભા ઊભા પીરસો છો, તમે સેવા કરો છો, તો એનું શું કારણ છે?
બસ રામ નામમાં એટલી શક્તિ છે કે મને કંઈ દર્દ નથી થતું કે હા, સતત હું એક કલાક સુધી, એક દોઢ કલાક સુધી તો ઊભી રહીને, ઘરે તો હું બેક પેન છે એટલે હું નથી બેસી શકતી કે ઊભી થઈ શકતી, પણ અહીંયા જ્યાં સુધી હું અહીં પીરસવા ન આવું ત્યાં સુધી મને એમ ન થાય કે મને મજા જ ન આવે.
હમ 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 સતત ઊભા ઊભા તમે છાસ પીરસો.
એમ થાય કે આપણે ફટાફટ પ્રસાદી લઈ અને ત્યાં સેવામાં જતા રહે.
વાહ વાહ.
કોઈ તન, કોઈ મન, કોઈ ધનથી સેવા કરે તો એ આપણે જે ભગવાન રામને આપણે પ્રેરિત કરે કે તમે આમ જાઓ, તમારી સેવાની જરૂર છે માણસોને.
હમ શું કહેશો, અનેક લોકો આવતા હોય છે, કેવા કેવા લોકો? કારણ કે ઘણા લોકો આવતા હોય છે તે એ
બહુ જ ભાઈ રિક્વેસ્ટ કરવી પડે કે તમે છાસ, કારણ કે ટ્રાફિક એટલી હોય ને પંચાવન હજાર માણસને બધું હેન્ડલ કરવું બહુ અઘરું છે.
હા હમ
પણ માણસોને આપણે કહીને, પણ આપણે વડીલ માવતર હોય તો આપણે કંઈ જોરથી તો કહી શકીએ નહીં, કે નાના હોય તો આપણે કહીએ કે પ્લીઝ તમે સેજ દૂર જતા રહો અને બીજા બધાને લાભ આપો, કે પીરસવાની બધાને મજા આવે અને ટ્રાફિક જામ ન થાય.
યસ હમ હમ ગુસ્સો આવે ક્યારે? કારણ કે ક્યારેક એવું થતું.
ગુસ્સો ન આવે ક્યારે, ગુસ્સો આવે પણ થોડો કંટ્રોલ કરી લેવો પડે.
હમ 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 તો જે રીતે વાત કરી રહ્યા છે કે અનેક લોકો આ લાભ લેતા હોય છે અને અનેક લોકો જે આ છાશનું વિતરણ કરતા હોય છે, છતાં તેમના મુખ ઉપર ગુસ્સો નથી આવતો. લાખો લોકો આ લાભ લે છે અને સતત જે સેવા છે તે કરવામાં આવતી હોય છે. સેવાનો દીવો છે તે સતત ઝબકતો રહે છે અને આ ભૂમિની મીઠાશ છે, આ ભૂમિની ઉજળાશ છે કે અહીં રામ નામ રૂપી દીવો છે, રામ નામ રૂપી સેવા છે તે કાયમ ધબકતી રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.